ગંગા નદીના કિનારે એક ઋષિ રહેતા હતા. તે માત્ર વિદ્વાન જ ન હતો, પરંતુ તેની પાસે જાદુઈ શક્તિઓ પણ હતી. એક દિવસ તે ધ્યાનમાં મગ્ન હતો ત્યારે એક ઉંદર ગરુડની ચાંચમાંથી સરકીને તેના હાથમાં આવી ગયો. તેની નાની પૂંછડી અને કાળી ચળકતી આંખો હતી. તેણીને તેણી ખૂબ જ ગમતી હતી, પરંતુ તેણીને ઘરે લઈ જતા પહેલા તેણે જાદુઈ મંત્રનો ઉપયોગ કરીને તેણીને એક છોકરીમાં પરિવર્તિત કરી. તે છોકરીને ઘરે લઈ ગયો અને તેની પત્નીને કહ્યું, તમે હંમેશા બાળક ઈચ્છતા હતા, તેથી આજથી આ અમારી પુત્રી છે. તેનો સંપૂર્ણ સંભાળ અને પ્રેમથી ઉછેર કરો. ઋષિની પત્ની પણ દીકરીને જોઈને ખુશ થઈ ગઈ. તેણીએ તેને રાજકુમારીની જેમ ઉછેરવાનું શરૂ કર્યું. વર્ષો વીતી ગયા. નાની છોકરી એક સુંદર યુવતી બની. જ્યારે તે અઢાર વર્ષની થઈ ત્યારે ઋષિ અને તેની પત્ની તેના માટે પતિની શોધ કરવા લાગ્યા. ઋષિએ કહ્યું, મારી દીકરીના લગ્ન સૌથી મોટા વ્યક્તિ સાથે કરવા જોઈએ. મારા મતે સૂર્ય સારો રહેશે. પત્ની પણ સંમત થઈ. તેણે જાદુઈ મંત્રનો ઉપયોગ કરીને સૂર્યને નીચે બોલાવ્યો. તેણે તેની પુત્રી સાથે લગ્ન કરવા કહ્યું, પરંતુ પુત્રીએ અગાઉથી તે કર્યું ન હતું. તેણીએ કહ્યું, પિતાજી, આ ખૂબ જ ગરમ છે. હું એવી વ્યક્તિ સાથે લગ્ન કરીશ જે વધુ સારી હશે. ઋષિ નિરાશ થઈ ગયા. તેણે સૂર્યને વર સૂચવવા કહ્યું. સૂર્યએ કહ્યું, વાદળોના દેવતાથી મોટો કોણ હશે? તેની પાસે મારા કિરણોને પણ રોકવાની શક્તિ છે. ઋષિએ વાદળોને નીચે બોલાવ્યા અને તેમની પુત્રી સાથે લગ્ન કરવાનું કહ્યું, પરંતુ આ વખતે પુત્રીએ ફરીથી ના પાડી અને કહ્યું, તે ખૂબ જ કદરૂપો છે. હું તેની સાથે લગ્ન કરી શકતો નથી. ઋષિએ મેઘ ભગવાનને સારો વર સૂચવવા કહ્યું. તેણે કહ્યું, પવન ભગવાન સારું રહેશે. તે મને તેના શ્વાસથી પણ ઉડાડી દે છે. ઋષિએ પવનદેવને બોલાવીને તેમની પુત્રી સાથે લગ્ન કરવા કહ્યું. પુત્રીએ ફરીથી ના પાડી અને કહ્યું, હું તેની સાથે લગ્ન નહીં કરું. તેઓ ક્યાંય રહેતા નથી. તેઓ હંમેશા અહીં અને ત્યાં દોડતા રહે છે. ઋષિએ પવનદેવને પૂછ્યું, શું મારી પુત્રી માટે તમારાથી સારો કોઈ વર હોઈ શકે? પવનદેવે કહ્યું, પર્વત ભગવાન મજબૂત અને ઊંચા છે. તે મારો રસ્તો પણ રોકે છે. ઋષિએ પર્વતદેવને તેની પુત્રી સાથે લગ્ન કરવા કહ્યું. પુત્રીએ ફરીથી ના પાડી અને કહ્યું, તે ખૂબ જ ઊંચો અને કઠોર છે. હું તેની સાથે લગ્ન કરી શકતી નથી. મારે તેના કરતાં વધુ સારી વ્યક્તિ જોઈએ છે. પર્વત દેવતાએ ઉંદરનું નામ સૂચવ્યું. તેણે કહ્યું, હું ખૂબ જ કઠિન, મજબૂત, ઊંચો છું, પરંતુ ઉંદરો સરળતાથી મારામાં છિદ્રો પણ બનાવી શકે છે. ઋષિએ ઉંદરને બોલાવ્યો. તેને જોઈને તેની પુત્રી આનંદથી ઉછળી પડી. હા પિતાજી, આ તે જ છે જેની સાથે હું લગ્ન કરવા માંગુ છું. સાધુએ વિચાર્યું, આને જ ભાગ્ય કહેવાય. તે ઉંદર હતી, તેના નસીબમાં ઉંદર સાથે લગ્ન કરવાનું લખ્યું હતું. જાદુઈ મંત્રોના પ્રભાવથી તેણે પોતાની પુત્રીને ફરીથી ઉંદર બનાવી દીધી. ઉંદર અને ઉંદરના લગ્ન થઈ ગયા અને સુખેથી રહેવા લાગ્યા. તો મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે કોઈ પણ વ્યક્તિ તેના મૂળ સ્વભાવને બદલી શકતી નથી. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.